Hello friends, welcome back to Mituz Cookbook. આજે હું તમારી સાથે શક્કરિયાની ખીર બનાવવાની એકદમ નવી રીત શેર કરીશ. આ રેસીપીમાં આપણે બિલકુલ શક્કરિયાને બાફવાની કે શક્કરિયાને શેકવાની જરૂર નથી, તો પણ એકદમ સરસ ક્રીમી અને લચ્છેદાર આપણી આ ખીર બનીને તૈયાર થશે. તો ચલો શરૂ કરીએ પંદર જ મિનિટમાં શક્કરિયાની લચ્છેદાર અને ક્રીમી ખીર બનાવવાની રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે સૌથી પહેલાં અહીંયા મેં શક્કરિયા લીધા છે, બે શક્કરિયા લીધા છે અને શક્કરિયાને આપણે આ રીતે છાલનો ભાગ પહેલાં દૂર કરી દઈશું. તો છાલને કાઢી લીધા પછી અહીંયા સાઈડમાં તમારે બાઉલની અંદર પાણી ભરીને રાખવાનું છે. તો આ રીતે છાલ કાઢી લીધા પછી આપણે કોઈ પણ એક ખમણી લઈ લઈશું. તો મીડિયમ કે જાડી કોઈ પણ ખમણીથી આ રીતે એનું ખમણ કરી લેવાનું છે. તો ખમણ કર્યા બાદ આપણે આ જે શક્કરિયાનું ખમણ છે એને તરત જ આ રીતે પાણીમાં ઉમેરી દેવાનું છે, જેથી એ બિલકુલ કાળું ન પડે. તો આ રીતે પાણીમાં મેં ઉમેરી દીધું છે ખમણને. અહીંયા આ રીતે આપણે રેસીપીમાં ઉપયોગ કરીએ ત્યાં સુધી આ રીતે પાણીમાં રાખવાનું છે. હવે અહીંયા આપણે કઢાઈની અંદર ઘી ગરમ કરવા માટે મૂકીશું. તો અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે. હવે ઘી મેલ્ટ થાય એટલે આપણે જે શક્કરિયું ખમણીને પાણીમાં રાખ્યું હતું એમાંથી પાણીમાંથી કાઢી શક્કરિયાને આપણે પેનમાં ઉમેરી દઈશું. અહીંયા મેઝરિંગ કપથી માપો તો લગભગ એક કપ જેટલા ખમણેલા શક્કરિયા મેં લીધા છે. અને આપણે શક્કરિયાને ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે મીડિયમ ફ્લેમ પર શેકવાનું છે. તો કન્ટિન્યુઅસલી આ રીતે મિક્સ કરતા જઈ અને આ રીતે શેકી લેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ થશે ને એટલે આ રીતે કલર એનો ચેન્જ થવા લાગશે. તો હવે આપણે ઢાંકી દઈશું અને ઢાંકણ ઢાંકીને માત્ર એક જ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર આને થવા દઈશું. એક મિનિટ પછી ઢાંકણ ખોલી અને ફરીથી આને આપણે એક મિનિટ માટે કૂક કરીશું. તો અહીંયા લગભગ મેં મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ સુધી શક્કરિયાને કૂક કર્યું અને એટી પર્સન્ટ જેટલા આપણા શક્કરિયા છે કૂક થઈ ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના શક્કરિયા કૂક થઈ ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે આની અંદર દૂધ ઉમેરીશું. તો અહીંયા મેં પાંચસો એમએલ જેટલું દૂધ લીધું છે. દૂધને આપણે આ રીતે ઉમેરી દેવાનું છે ને દૂધને ઉમેર્યા પછી એકદમ સારી રીતે દૂધને મિક્સ કરી લઈશું. અને અહીંયા ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. અને હવે આપણે આની અંદર અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું. તો અરાઉન્ડ મેં અહીંયા સાઠ ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે. અહીંયા આપણે માત્ર દૂધના ભાગની જ ખાંડ ઉમેરીશું. અને હવે આપણે એની અંદર ઉમેરીશું કેસર. તો અહીંયા મેં થોડા દસથી બાર સ્ટ્રેન્થ કેસરની લીધી છે, એને ઉમેરી દઈશું. એનાથી સારો એવો ફ્લેવર અને કલર આવે છે. તો હોય તો ઉમેરવાનું, ના હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે સારી રીતે આપણે આને બોઇલ થવા દેવાનું છે. તો લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આને આ જ રીતે બોઇલ થવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે થોડી વાર માટે છોડી દેવાનું અને થોડી વાર માટે આપણે એને મિક્સ કરતા રહીશું. તો સાઈડ પર જે જે મલાઈ જામતી જાય એને આ રીતે સ્ક્રેપ કરતા જઈ અને આપણે ખીરમાં ઉમેરતા જઈશું, જેથી આપણી ખીર છે એકદમ સરસ ક્રીમી અને લચ્છેદાર બને.
તો આપણે જે શકરિયું ખમણીને ઉમેર્યું છે ને એનાથી એકદમ સરસ લચ્છેદાર ખીર તૈયાર થશે અને સાથે આ જે દૂધ છે એને આપણે આ રીતે બોઇલ કરશું એટલે એકદમ સરસ ક્રીમી ઘટ ટેક્સચરવાળી આપણી ખીર તૈયાર થશે. અને આ ખીરનો સ્વાદ આપણે જે શક્કરિયાને શેકીને કે બાફીને જે ખીર બનાવીએ એનાથી એકદમ અલગ જ સ્વાદ આવે છે અને બહુ જ સરસ માવા જેવો ફ્લેવર આવે છે. અને આ ખીર છે ને એકદમ સરસ ટેસ્ટી અને લચ્છેદાર ને ક્રીમી બને છે. તો અહીંયા મેં એકદમ સરસ આ રીતે સ્ટર કરતી રહી છું. તો લગભગ આપણે આઠથી દસ મિનિટ સુધી આ રીતે સ્ટર કરતા રહેવાનું છે. મિક્સરને આપણે છોડવાનું નથી, સતત આ રીતે ચલાવતા રહીશું. તો અહીંયા હવે આઠથી દસ મિનિટ જેવો સમય થાય એટલે આની અંદર ફ્લેવર માટે એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને બદામના ટુકડા, કાજુના ટુકડા અને પિસ્તાના ટુકડા ઉમેરી અને મિક્સ કરી લઈશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ ઉમેરી શકો છો. તો સારી રીતે આપણે બધું જ મિક્સ કરી અને હવે એક મિનિટ માટે આપણે ખીરને આ રીતે બોઇલ કરી લઈશું. તો અહીંયા દસ મિનિટ સુધી મેં ખીરને બોઇલ કરી અને થોડી મેં એને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દીધી. તો તમે જુઓ, એકદમ સરસ ક્રીમી અને લચ્છેદાર ટેક્સચર આવી ગયું છે. તો આપણે એને સર્વિંગ બોલમાં લઈ અને સર્વ કરી લઈશું. તો આ જે લચ્છા છે એનાથી એકદમ સરસ ખીર ખાવામાં ટેસ્ટી લાગે છે. તો તમને આજની આ ખીર બનાવવાની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો અને તમે શક્કરિયાની ખીર કેવી રીતે બનાવશો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને આજની આ રેસીપી થોડીક પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.